વડોદરાના ગોત્રી હરિનગર બ્રિજ નીચે આવેલ સાંઈ સંતોષ કોમ્પ્લેક્સની ઘટના છે. બે દુકાનને તસ્કરોએ નિશાન બનાવી. શ્રી ઉમા સ્વીટ્સ એન્ડ ફરસાણની દુકાનમાં તસ્કરે સમોસા ખાધા, આરામથી રસગુલ્લા ખાઈને મીઠાઈ સહિતનો સામાન ચોરી લીધો. એટલું જ નહીં, તસ્કર દુકાનના ગલ્લામાંથી એક લાખ રોકડ પણ ચોરીને લઈ ગયો. સમગ્ર મામલે ગોરવા પોલીસે ગુનો નોંધ્યો છે. તો તસ્કર દુકાનમાં મોઢે રૂમાલ બાંધીને પ્રવેશ્યો હતો અને સીસીટીવી પણ તેણે ફેરવી દીધા હતા. દુકાનની વીજળીની મેઇન સ્વિચ પણ બંધ કરી દીધી. મિજબાની અને ચોરીની ઘટનાને તેણે અંજામ આપ્યો છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા હાર્દિક પાસેથી. જી હાર્દિક, આ વખતે કંઈક અલગ પ્રકારની ચોરી જોવા મળી છે, રોકડની સાથે મીઠાઈની પણ ચોરી.
જો પશ્ચિમ વિસ્તારની વાત કરીએ તો પશ્ચિમ વિસ્તારમાં પોલીસ નિષ્ક્રિય થઈ ગઈ તેમ લાગી રહ્યું છે, કારણ કે એના કારણે જ આજે તસ્કરો છે તે પશ્ચિમ વિસ્તારમાં સક્રિય થયા છે. પરમ દિવસે જ આપણે દર્શકોને જણાવ્યું હતું કે એક સિનિયર સિટીઝન છે, તેમના ઘરમાં અગાઉ ચોરી કરી હતી, તે છતાંય ચોર જે છે તે ફરી વખત આટાફેરા કરી રહ્યા છે. ત્યારે ગઈકાલે જે ગોત્રી હરિનગર બ્રિજ પાસે ઘટના બની છે, આ ખૂબ જ વિચિત્ર ઘટના કહી શકાય. ફરસાણની દુકાને ટાર્ગેટ બનાવી અને તસ્કરને પોલીસનો બિલકુલ ડર નથી અને પકડાઈ જવાનો પણ ડર નથી. ત્યારે એના જે હરકતો છે તેના પરથી તમને અંદાજો આવશે કે તે દુકાનમાં આરામથી ફરે છે, રસગુલ્લા ખાય છે, મીઠાઈ ખાય છે, સમોસા પણ ખાય છે અને ત્યારબાદ એટલેથી ના ડરાતા તે ગલ્લામાં નજર બગાડે છે અને ગલ્લામાંથી લગભગ એક લાખ રૂપિયા રોકડા લઈને તે ફરાર થઈ જાય છે. અત્યારે જે તસ્કર છે તેને પોલીસથી બચવા માટે જે દુકાનનો પાવર સપ્લાય હોય છે તે બંધ કરી દીધો હતો. તો સાથે સાથે સીસીટીવી ફૂટેજમાં તમે જોઈ શકો છો કે તસ્કર સીસીટીવી પાસે આવે છે અને સીસીટીવીની જે દિશા છે તે પણ ફેરવી નાખે છે. એટલે ટૂંકમાં કહીએ તો પોલીસનો જે નાઇટ પેટ્રોલિંગ હોય છે તેની સામે ચોક્કસથી સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે જો તસ્કરોને પોલીસનો ડર હોત તો આ તસ્કર સીધે સીધો આવીને હાથ ફેરો કરીને નીકળી ગયો હોત, પરંતુ પોલીસ નિષ્ક્રિય છે એના કારણે તસ્કર આરામથી મિજબાની માનીને તેનું જે કામ તમામ કરીને ત્યાંથી રવાના થઈ જાય છે. સંધ્યા.
જી બિલકુલ, આપનો આભાર. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે અને આજે વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. તો કામગીરી હાથ ધરાઈ છે. અંદાજિત ચારસો નાના મોટા દબાણો દૂર કરાશે. આદિપુર ગાંધીધામ રસ્તા પર કાચા પાકા દબાણો કરી દેવામાં આવ્યા હતા, જેના કારણે રોડ સાંકડા થઈ ગયા હતા. તંત્ર દ્વારા નોટિસ આપીને જાણ કરવામાં આવીને આજની કામગીરી માટે ડીવાયએસપી, પીઆઈ સહિત બત્રીસ પોલીસ સ્ટાફ તેમાં જોડાયો હતો.
મહાનગરપાલિકાના પચીસ પચીસ કર્મચારીઓનો સ્ટાફ, પોલીસ સ્ટાફ તથા મામલતદાર તમામ હાજર છે. અને લોકોને એક ખુશીની વાત એ છે કે મોટાભાગના લોકોએ આ કામગીરીમાં પોતાની રીતે સ્વૈચ્છિક દબાણો હટાવી અને અમને સાથ સહકાર આપી અને વિકાસના કામોમાં સહભાગી બન્યા છે.
તો આ અંગે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા મેહુલ પાસેથી. જી મેહુલ, નાના મોટા ચારસો